Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક અપડેટ મહાપોલ બ્રેકિંગને લઈ Gujarat First નું આ બઝર વાગ્યું એટલે વધુ એક મોટા સમાચાર, વધુ એક મોટા અપડેટ છે. લોકસભાની સાથે સાથે પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી પણ અહીંયા યોજાઈ હતી. જી હા, અને હવે શું પેટા ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાશે ખરા, તેના પર હાલ પ્રશ્નાર્થ ચિહ્ન છે. બીજી બાજુ તમામ જે દિગ્ગજ પત્રકારો છે તેમના મતે પણ મોઢવાડિયા પણ એક તરફી જીત મેળવી રહ્યા છે અને જે તેમણે કહ્યું હતું તે અનુસાર જ એસી હજારની લીડ તેમને મળી શકે છે. અર્જુન મોઢવાડિયાએ પોતે કહ્યું હતું કે હું એસી હજારની લીડથી જીતવાનો છું અને હવે પત્રકારો પણ કહી રહ્યા છે કે સાહીઠ થી એસી હજારની લીડ તેમને મળી શકે છે. કોંગ્રેસ તરફથી અહીંયા પેટા ચૂંટણીમાં ઉમેદવાર હતા રાજુ ઓડેદરા, જો કે પત્રકારોના મતે રાજુ ઓડેદરા પણ આ બેઠક હારી રહ્યા છે. પોરબંદર પેટા ચૂંટણી છે વિધાનસભાની, તેમાં કારણ કે પહેલા બે હજાર બાવીસમાં અર્જુન મોઢવાડિયા અહીંયાથી જીતીને આવ્યા હતા, તે કોંગ્રેસ પક્ષ તરફથી હતા. જો કે રામ મંદિરનું આમંત્રણ કોંગ્રેસે સ્વીકાર્યું નથી, તે મુદ્દો આગળ ધરીને તેઓ ભાજપમાં જતા રહ્યા અને પછી ફરી એકવાર તેમને પેટા ચૂંટણીમાં ટિકિટ આપવામાં આવી છે. અને હવે જે પત્રકારોનો સર્વે આવ્યો છે તેમાં પત્રકારો કહી રહ્યા છે કે સાહીઠ થી એસી હજારની લીડ અર્જુન મોઢવાડિયા મેળવી રહ્યા છે, રાજુ ઓડેદરા અહીંયા હારી રહ્યા છે, તેવી પરિસ્થિતિ પત્રકારો અનુસાર થઈ રહી છે. અર્જુન મોઢવાડિયા વર્સિસ રાજુભાઈ ઓડેદરા આ બેઠક છે કે જેમાં અર્જુન મોઢવાડિયા જીતી રહ્યા છે તેવી અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે. બે હજાર સત્તરમાં અર્જુન મોઢવાડિયા અહીંયાથી હારી ગયા હતા. જો કે બે હજાર બાવીસની ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયા આજે બેઠક છે તે કોંગ્રેસ માટે લઈને આવ્યા હતા. બે હજાર બાવીસના પરિણામની જો આપણે વાત કરીએ જુનાગઢ અને પોરબંદર પૂરતી, રાજકોટ પૂરતી, તો જુનાગઢની બેઠક પણ આવી હતી કોંગ્રેસ પાસે એક માણાવદરવાળી અને આ બાજુ પોરબંદરમાં મોઢવાડિયા પણ આ બેઠક લઈને આવ્યા હતા. કોંગ્રેસ માટે આશા કિરણ હતું, પરંતુ લોકસભા ચૂંટણી પહેલા ઓપરેશન લોટસ અહીંયા ચાલ્યું અને અરવિંદ લાડાણી ભાજપમાં આવતા રહ્યા, અર્જુન મોઢવાડિયા પણ ભાજપમાં આવતા રહ્યા અને હવે પરિણામ તમે જોઈ શકો છો. અને સૌથી મહત્વની બાબત, પોરબંદર લોકસભા ચૂંટણી થઈ હતી ત્યારે આ બેઠક પર મતદાન ઘટ્યું હતું, એક સાથે પાંચ ટકા મતદાન ઘટ્યું હતું. બે હજાર ઓગણીસમાં પોરબંદર લોકસભા બેઠક પર છપ્પન ટકા મતદાન હતું, જો કે બે હજાર ચોવીસમાં એકાવન ટકા મતદાન થયું. પરંતુ પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણી માટે જ્યારે મતદાન થયું તો બે હજાર બાવીસની સરખામણીએ બે ટકા મતદાન અહીંયા વધ્યું છે અને રાજકીય વિશ્લેષક એ જ કહી રહ્યા છે કે જે બે ટકા મતદાન વધ્યું છે તે સીધું જ અર્જુન મોઢવાડિયાની તરફેણમાં જઈ રહ્યું છે. અર્જુન મોઢવાડિયા પણ તાલ ઠોકી હતી કે હું એસી હજારની લીડથી જીતવાનો છું. પત્રકારો પણ એવું જ કહી રહ્યા છે કે એસી સાહીઠ થી એસી હજારની લીડ તેમને મળશે. અમારા એસોસિએટ એડિટર એડિટર ધર્મેશ વૈદ અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, પોરબંદરની જે લોકસભા બેઠક હોય તેમાં પણ ભાજપના ઉમેદવારની જીત અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપ ઉમેદવારની જીત, કઈ રીતે જુઓ છો?
હું કરેક્શન એ કરવા માંગુ છું કે પોરબંદર લોકસભામાં બે વિધાનસભાની પેટા ચૂંટણી હતી. એક માણાવદર અને એક પોરબંદર. તો અર્જુનભાઈ માટે તો જેને કહેવાય કે એ કોંગ્રેસમાં ગયા, જાણે કોંગ્રેસ કોઈ ન હોય એવું પોરબંદરમાં થયું હતું. અને એ મનસુખ માંડવિયાની ઉમેદવારી પહેલાં જ આ બધું નક્કી થયું હશે. એટલે મેં તમને કીધું, જેમ તાલાળામાં ભગાભાઈને લીધા એમ અર્જુનભાઈને લીધા, ત્યાં કોંગ્રેસ માટે થયું. પણ માણાવદરમાં જે અપસેટ કદાચ સર્જાય તો એનું કારણ એ છે કે અરવિંદ લાડાણી કોંગ્રેસ છોડી કેસરિયા ટિકિટ લીધી અને હવે જ્યારે એમણે પણ જેવું ચૂંટણી પતી એટલે એક જવાહર ચાવડા ઉપર એમણે આક્ષેપ કર્યો હતો કે એમના પુત્ર અને પરિવારજને મને હરાવવાની કોશિશ કરી છે. એટલે બે વિધાનસભામાંથી એક વિધાનસભામાં કઈ ખુશી કઈ ગમ જેવી સ્થિતિ પણ સર્જાય એવું મને લાગે છે. પણ છે પોરબંદર સંસદીય મત વિસ્તારમાં, એટલે હવે ત્યાં એવું થાય કે લોકસભામાં કમળને મત મળે અને ઓલામાં બીજાને મત મળે, આવું થાય. કારણ કે ત્યાં પણ એક હરિભાઈ કણસાગરા જે બહુ જૂના કોંગ્રેસી છે માણાવદરમાં, એ ઊભા હતા અને સામે અરવિંદ લાડાણી રિપીટ થયા હતા. પણ અત્યારે જે માહિતી મળે છે કે બે વિધાનસભા છે, આમ તો રાજ્યમાં કુલ પાંચ વિધાનસભા હતી, તો પોરબંદર
પણ આપણે અર્જુનભાઈની જો વાત કરીએ તો જે અત્યારે બઝર વાગી ચૂક્યું છે, આ બઝર વાગ્યા પછી આપની પાસે આવું બ્રેકિંગ.